હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ પંજાબી સ્ટાઇલ આલુ પરોઠા બનાવવાની રેસીપી. પંજાબી સ્ટાઇલ આલુ પરોઠા બનાવતા પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. તો ચલો પંજાબી સ્ટાઇલ આલુ પરોઠા બનાવવાનું શરૂ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા આલુ પરોઠા બનાવવા માટે પહેલેથી જ બટાકાને બાફીને રાખ્યા છે. તો સૌથી પહેલાં આપણે પંજાબી આલુ પરોઠાનો સ્પેશિયલ મસાલો બનાવીશું. પંજાબી સ્ટાઇલ આલુ પરોઠાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે તમે આ જોઈ શકો છો, મેં ગેસ પર એક પેન મૂક્યું છે. તો હવે આપણે પેનની અંદર મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે પેનની અંદર 3 તજના ટુકડા ઉમેરીશું. તજના ટુકડા ઉમેરી લીધા પછી 7થી 8 લવિંગ ઉમેરીશું, 15થી 20 જેટલા કાળા મરી ઉમેરીશું, 3 સૂકા મરચાં ઉમેરીશું, સાથે જ 1 ચમચી જેટલી વરિયાળી લઈશું, 1 ચમચી જીરું લઈશું, સાથે જ આખા મસાલાની અંદર 2 ચમચી જેટલા સૂકા ધાણા લઈશું. તો આલુ પરોઠાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે આટલા તમારે અહીંયા મસાલા લેવાના છે. તો બધા જ મસાલાને આપણે અહીંયા પેનની અંદર શેકી લઈશું. તો બધા જ મસાલા આપણે અહીંયા સરસ શેકાઈ ગયા છે. તો હવે એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો મસાલાને આપણે અહીંયા એક પ્લેટની અંદર લઈ લીધા છે. તો હવે આપણે મસાલાને ઠંડા થવા દઈશું. તો આપણે અહીંયા મસાલા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે આલુ પરોઠાનો લોટ બાંધી લઈશું. તો આલુ પરોઠાનો લોટ બાંધવા માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા એક વાસણની અંદર 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી લીધા પછી આપણે અહીંયા અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો હાથેથી ક્રશ કરીને આપણે અહીંયા અડધી ચમચી જેટલો અજમો ઉમેરી લીધો છે. તો બધું જ મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લઈશું. તો અહીંયા તમારે આલુ પરોઠાનો લોટ થોડો ઢીલો જ રાખવાનો છે, બહુ કડક નથી રાખવાનો. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે અહીંયા લોટ બાંધી લીધો છે. તો હવે આપણે લોટ ઉપર 1 ચમચી તેલ ઉમેરીને સરસ મસળી લઈશું. તો થોડો ઢીલો લોટ રાખવાથી તમે અહીંયા આસાનીથી આલુ પરોઠા વણી શકશો અને તમારા આલુ પરોઠા ફાટે પણ નહીં. એટલે તમારે અહીંયા થોડો ઢીલો જ લોટ બાંધવાનો છે. તો આપણે અહીંયા લોટ ઉપર 1 ચમચી જેટલું તેલ ઉમેરીને સરસ અહીંયા મસળી લીધો છે લોટને. તો પંજાબી સ્ટાઇલ આલુ પરોઠાનો લોટ આપણો બંધાઈને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, આટલો તમારે લોટને ઢીલો રાખવાનો છે, બહુ કડક નથી રાખવાનો. તો હવે આપણે લોટને સાઈડમાં મૂકીને જે મસાલો ઠંડો કરવા મૂક્યો હતો એ મસાલાને પીસી લઈશું. તો મસાલો આપણો અહીંયા ઠંડો થઈ ગયો છે. તો આપણે બધા જ મસાલાને મિક્સર જારની અંદર લઈને પીસી લઈશું. તો આ રીતે તમે અહીંયા પંજાબી આલુ પરોઠાનો વધારે મસાલો બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને બધા જ મસાલાને પીસી લઈશું. તો બધા જ મસાલાને આપણે અહીંયા પીસી લીધો છે. તો હવે આપણે ચેક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ દરદરો આપણો અહીંયા મસાલો પીસાઈને તૈયાર થયો છે. તો આ રીતને તમારે અહીંયા મીડિયમ ઝીણો મસાલાને પીસવાનો છે, એકદમ પ્લેન મસાલાને તમારે નથી પીસવાનો. તો બધા જ મસાલાને પીસી લીધા પછી હવે આપણે આલુ પરોઠાનો માવો બનાવીશું. તો જે આપણે અહીંયા 5 બટાકાને બાફીને રાખ્યા છે તેને એક વાસણમાં લઈ લઈશું. બધા જ બટાકાને હાથેથી મેશ કરી લઈશું. તો બધા જ બટાકાને આપણે અહીંયા મેશ કરી લીધા છે. તો હવે આપણે બટાકાની અંદર ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું, સાથે જ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી તેની અંદર નાની અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું. હું અહીંયા માવો બનાવવા માટે લીલા મરચાંનો ઉપયોગ નથી કરતો, જો તમે લીલા મરચાંનો ઉપયોગ કરવા માંગતા હોય તો કરી શકો છો. તો હવે આપણે માવાની અંદર જે સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો છે તે 2 ચમચી જેટલો ઉમેરીશું. આ રીતે જો તમે અહીંયા સ્પેશિયલ મસાલો બનાવીને માવાની અંદર ઉમેરશો તો તમારે એકદમ ટેસ્ટી aloo paratha બનીને તૈયાર થશે. હવે આપણે બધું જ હાથ વડે મિક્સ કરી લઈશું. તો પંજાબી સ્ટાઇલ જે aloo paratha બનતા હોય છે એ આ રીતના મસાલાથી બનતા હોય છે. જો તમે અહીંયા સાદા aloo paratha ખાધા હશે તો તેની અંદર આ રીતનો મસાલો નથી ઉમેરવામાં આવતો. તો આપણે અહીંયા બધું જ હાથ વડે સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે aloo paratha બનાવીશું. તો સૌથી પહેલાં aloo paratha બનાવવા માટે જે લોટ આપણે અહીંયા ઢાંકીને રાખ્યો હતો તેમાંથી આપણે લુવા કરી લઈશું. તો અહીંયા મેં મોટા aloo paratha બનાવું છું એટલે અહીંયા મેં મોટો લુવો લીધો છે. તો હવે આપણે લુવાને પાટલા ઉપર રાખીને વણી લઈશું. તો aloo paratha બનાવવા માટે સૌથી પહેલાં તમારે લુવો લઈને આટલું વણી લેવાનું છે. તો હવે આપણે તેની અંદર જે બટાકાનો માવો બનાવીને રાખ્યો છે તે ચમચી વડે ભરી લઈશું. તો એ મેં રોટલી જેટલું વણી લીધા પછી એ મેં 1.5 ચમચી જેટલો માવો લીધો છે. તો હવે આપણે માવાને બધી જ કિનારીએથી કવર કરી લઈશું. તો આ રીતે તમારે રોટલી વણીને માવો અંદર મૂકીને તમારે કવર કરી લેવાનું છે. વધારાનો જે ઉપરનો લોટ હોય એ તમારે કાઢી લેવાનો છે. તો આપણે અહીંયા બધો જ માવો કવર કરી લીધો છે. તો હવે આપણે વણી લઈશું. થોડો ઉપર ઘઉંનો કોરો લોટ છાંટી અને વણી લઈશું. અને અહીંયા પરોઠાને તમારે હલકા હાથે જ વણવાનો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા માવો ભર્યા પછી એકદમ સરસ રીતે આપણો આલુ પરોઠો અહીંયા વણાઈ ગયો છે અને સહેજ પણ અહીંયા આલુ પરોઠો ફાટ્યો નથી. તો હવે આપણે તવા ઉપર લઈને શેકી લઈશું. તો તમે આ જોઈ શકો છો, મેં અહીંયા આલુ પરોઠો વણતી વખતે જ્યાં તવો ગરમ કરવા મૂકી દીધો હતો. તો હવે આપણે તવા ઉપર આલુ પરોઠો લઈને શેકી લઈશું. તો એક બાજુ તમારો અહીંયા આલુ પરોઠો શેકાય ત્યાર પછી તમારે બીજી બાજુ પલટાવવાનો છે. તો આપણો આલુ પરોઠો એક બાજુ શેકાઈ ગયો છે, તો હવે આપણે બીજી બાજુ પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, એક બાજુ સરસ આપણો અહીંયા આલુ પરોઠો શેકાઈને તૈયાર થયો છે. હવે આપણે બીજી બાજુ એ જ રીતે આલુ પરોઠાને શેકાવા દઈશું. તો બીજી બાજુ પણ આપણો અહીંયા આલુ પરોઠો સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે તમારે બંને બાજુ આલુ પરોઠાને શેકી લેવાનો છે. તો આપણો આલુ પરોઠો બંને બાજુ શેકાઈ ગયો છે. તો હવે આપણે તેની ઉપર ઘી લગાવી લઈશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આલુ પરોઠો બનીને તૈયાર થયો છે. તો આ રીતે બંને બાજુ જ્યારે આલુ પરોઠો શેકાઈ જાય એટલે તમારે અહીંયા ઘી લગાવી લેવાનો છે. તો આપણો આલુ પરોઠો બનીને તૈયાર છે. તો આપણે આ જ રીતે બધા જ આલુ પરોઠા બનાવી લઈશું. તો પંજાબી સ્ટાઇલ બધા જ aloo paratha બનીને આપણે તૈયાર છે અને આપણે અહીંયા દહીં સાથે સર્વ પણ કરી લીધા છે. તો પંજાબી સ્ટાઇલ aloo paratha બનાવવાની રેસીપી તમને મારી કેવી લાગી, મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. Thank you.